હોવું જોઈએ. હવે આટલી તમે રાહ જોઈ છે, હું માનું છું કે ડિલે થયું છે એક મહિના. આપણે એક સાથે આપે તો એની જગ્યાએ હું તમને હવે બે આઠે આપીશ. તો હવે એ તમારે એક મહિનો ડિલે થયું છે, હું બે આઠે તમારું બાકીનો બધો જ ભાવ ફેર તમને ચૂકવી દેવામાં આવશે.
સાહેબ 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 સાહેબશ્રીને, સાહેબશ્રીને, આપણા મેનેજિંગ ડિરેક્ટર સાહેબશ્રીને મારા વિનંતી, આપ સાહેબશ્રીએ જે રજૂઆત કરી બરોબર, પણ અમને શંકાઓ છે કે આપ કેટલા ટકા ચૂકવશો? અમારે જાહેરમાં તમે સાહેબ કહો કે તમે આટલા ટકા ગઈ સાલ ચૂકવે એટલા ટકા ચૂકવશું, એનાથી વધારે ચૂકવશું, પણ અમારે સભાસદોને એવું શંકા છે કે તમે કેટલા ટકા ચૂકવશો એટલું સાહેબ અમને.
હવે આમાં જુઓ, હું આજે બોલું, આપણે દર વખતે આપણે સાધારણ સભાના દિવસે આપણે જાહેર કરતા હોય છે જે ભાવ ફેર ચૂકવવાનો હોય, બરાબર. હું આજે તમને કહું કે હું ઓછા આલું છું કે વધારે આલું છું, એનો કશો મતલબ નહીં. એટલે તમે એ દિવસે જ્યારે આપવાના છે એ દિવસે તમને ખબર પડવાની છે, હું બોલવાનો છું કે ભાઈ આટલો તમને ભાવ ફેર આપ્યો છે, તો એ દિવસે પછી તમને જે યોગ્ય લાગે એ બોલજો ને, તમને નથી ઠીક લાગ્યો કે નથી લાગ્યો. આજે એવું ના કરો, એવું આજ સુધી થયું છે?
પ્રોબ્લેમ છે એટલા માટે વાત છે. શંકાસ્પદ ના નફો બનાવવાની વાત છે ભાઈ, નફો બનાવવાની વાત છે.
સભાસદો કેટલા હશે?
એટલે નક્કી કરી દઉં, 10 રૂપિયા 5 રૂપિયા, વાત પૂરી થઈ ગઈ.
સાહેબે જે વાત કરી, બરોબર? એ સાહેબે જે વાત કરી, એમને જે આગળથી ઓર્ડર કરવામાં આવ્યો છે કે ભાઈ હિસાબો બતાવી દે. હવે એ જે નફો જાહેર કરવાના છે સાધારણ સભા, સાધારણ સભા એટલે જે માણસો ડેરી ચલાવે છે એ હકદાર કહેવાય, બરોબર? એ વ્યક્તિઓ આવીને એ દાડે એમ કહે કે આ યોગ્ય છે તો સાહેબ આલી, બરોબર? એ ના પાડી તો વધારી. હવે તમારે એ નક્કી કરવાનું છે કે તમારી ડેરીમાંથી કોણ આવવાના છે, ચેરમેનો આવવાના છે, સેક્રેટરી આવવાના છે, કમિટી આવવાના છે, બરોબર? જે વ્યક્તિઓ આવે, બરોબર, એ જે સાધારણ સભામાં તમારી તાકાત છે કે તમે એ વખત જવાબ માંગો. હવે સાહેબની તમે હાલ ગમે તેવી રજૂઆત કર્યો, સાહેબ ચોથી હાલ દેવાના?
અને આપણે ભાઈ વર્ષોથી આપણે સાધારણ સભાની અંદર જ ડિક્લેર કરતા હોય.
આપણે આવેદન પત્ર આલવાનું છે, સાંભળો, આ આવેદન પત્ર આપવા છે તો અને જે સાધારણ સભામાં જે અત્યાર સુધી વહીવટો ચાલી રહ્યા છે એમાં જે ભૂલ ચૂકો છે એના અનુસંધાનમાં આપણે આજે આવેદન પત્ર આપવાનું. આ આવેદન પત્ર એમને આપી એના અનુસંધાનમાં એ આપણને જવાબ કરશે.
Incoming voice call from Amita Jetapura.
પેલા આવેદન પત્ર આપીએ પછી
ભાઈ,
Incoming voice call from Amita Jetapura.
આ સંસ્થા તમારી જ છે, દૂધ ઉત્પાદકોની, મારી કે કોઈ માલિકી નથી, તમારી જ છે, બરાબર? બધાની.
Incoming voice call from Amita Jetapura.
તમે જે લઈને આવ્યા છો, હું તમારા ભાવથી બોલું છું, હું એ તમારા જેવો ખેડૂત જ છું, બરાબર? ગામડામાંથી જ આવ્યો છું, પણ આ ડેરીમાં 32 વર્ષથી નોકરી કરતો હતો એટલે એમડી બન્યો હતો અત્યારે.
Incoming voice call from Amita Jetapura.
પણ હું કોઈ મોટો માણસ નથી, એવો તમારા જેવો જ છું. પણ મારી કોઈ limitation હોય તો હું કહું છું તો ખરો તમને કે સાધારણ સભામાં આપણે ડિક્લેર કરતા હોય છે અને કરી દઈશું.
Incoming voice call from Amita Jetapura.
ભાવ વધી છે, બરોબર?
પગાર વધે છે.
પગાર વધે મારી વાત, તમારો નફો વધવો જોઈએ. પૈસા લાવ્યા એના કરતા વધારશો એટલે મારે 22% ની બાકી. આપણે સાહેબ, મારી એક જ છે કે 22% જો ના આપે એ તમારે સાધારણ સભામાં 22% નક્કી કરવામાં ના આવે તો અમે પહેલી તારીખથી દૂધ બંધ કરી શકીએ.
એ મારી વાત સાંભળી લે ભાઈ. જો નરેન્દ્ર મોદી સાહેબ એ વાપરી લે લે. એ તું વાત વાપર, મુદ્દાની વાત છે. સાધારણ સભાના લેવા સાધારણ સભાના લેવા દેવા નહીં. નરેન્દ્ર મોદી સાહેબ આવે, 22 કરોડના ખર્ચા થતા હોય, અબજોના ખર્ચે નવા પ્લાન્ટ ઉભા થતા હોય, દર મહિને લાખોના પગાર થતા હોય, તો સાધારણ સભાની જરૂર નથી. તો નફો આપવામાં કયો સાધારણ સભા આવે છે વચ્ચે?
એ વખત સાધારણ સભા નથી કરી.
કોઈ સાધારણ સભાનો કોઈ
એ રજૂઆત સાચી રજૂઆત છે, એનાથી સંમત છે, પણ આપણા અત્યાર સુધી સંસ્થાનો કોઈ કરતા હતા નહીં ચેરમેન સાહેબ, પણ અત્યારે કોઈ
બનાસ ડેરીના
બોલવા મારી યોગ્ય.
બનાસ ડેરીના ના લડી આચાર સંહિતા.